સાંઈ બાપા કહે છે કે જ્યાં સુધી મનુષ્યને સારી વસ્તુ ખવડાવવામાં આવે પણ અગ્નિ મંદ હોય ને, જઠરાગ્નિ મંદ, તો ન પચે. એટલે પેલા પેટ સાફ કરાવે. વૈદરા શું કરાવે? પેલા ત્રિફળા વગેરે આપે અને પેટ આંતરડા સાફ કરાવે, બધો કચરો કઢાવે શરીરમાંથી, બધું સાફ કરી નાખે અને પછી જઠરાગ્નિ પ્રદીપ્ત કરવાની દવા ખબર ઔષધિ આપે, એટલે બરોબરની ભૂખ લાગે. બાપા કે માધવ માણસ સાજો થાય આમ, પછી ચોખ્ખા ઘીનો શીરો જમે પાંચ મણનો પથ્થર ઉપાડે, આવો બળવાન બને. એટલે આપણો કારણ સત્સંગ જે જીવમાં મંદવાડ છે ને એ મટાડવા માટેનો છે. જીવમાં મંદવાડ છે કઢા કાઢે, પછી ભગવાનમાં જે ભક્તિ એનો વેગ લગાડે અને પછી ભગવાનના માર્ગે જે ધ્યાન ભજન કથા વાર્તામાં કકળાટી લાગે બંધુ આપણા જીવનમાં, અને જીવ જે બળિયો બને. કીડીબાઈ ચાલ્યા સાસરે, નવમણ કાજર સાઈ, હાથી લિયા ગોદ મેં ઊંટ લિયા લટકાઈ, આવા બળવાન બને. આ સત્સંગે, આ કારણ સત્સંગમાં બંધુ.